ગીર સોમનાથ જિલ્લામાં તહેવારોને ધ્યાને લઈને ખાદ્ય સામગ્રીની ગુણવત્તા સુનિશ્ચિત કરવા કોડીનારમાં SOG પોલીસ દ્વારા વિશેષ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરાઈ હતી. આ દરમિયાન કોડીનારના રબારીવાડા વિસ્તારમાં આવેલ એક ઘીના વેપારીના સ્થળે પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન વેપારી પાસે મોટા પ્રમાણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો હોવાની માહિતી મળતા જ ફૂડ વિભાગને સ્થળ પર બોલાવવામાં આવી હતી અને ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા અલ અક્ષા ડેરી ફાર્મ પર ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને પ્રાથમિક તપાસ માટે લેબમાં મોકલવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ અને ફૂડ વિભાગની સંયુક્ત કામગીરી બાદ શહેરના ભેળસેળિયા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. તહેવારોના દિવસોમાં ભેળસેળ ખાદ્ય સામગ્રીનો વેપાર અટકાવવા માટે પ્રશાસન દ્વારા આવનાર દિવસોમાં પણ આવી ચેકિંગ ડ્રાઈવ ચાલુ રાખવાનો સંકેત આપવામાં આવ્યો છે.
ફૂડ સેફ્ટી ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, ગીર સોમનાથ. દિવાળીના આ પવિત્ર તહેવારો જ્યારે આવી રહ્યા છે ત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગીર સોમનાથની ટીમ અને SOG ગીર સોમનાથની ટીમે અમે સંયુક્ત સંયુક્ત રીતે આજે અક્ષા ડેરી ફાર્મનું જે ગોડાઉન કોડીનાર ખાતે આવેલ છે તેમાં સંયુક્ત રેડ કરેલ છે. તેમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગીર સોમનાથની અમારી ટીમે ચાર નમૂનાઓ ટોટલ લીધેલ છે અને નમૂના લીધા બાદ જે બાકી વધેલ ઓગણત્રીસ પોઈન્ટ બે કિલોગ્રામ જેટલું ઘી એ અમે સીઝ કરેલ છે અને નમૂના પૃથ્થકરણ અર્થે મોકલી આપવામાં આવશે અને નમૂનાનો રિપોર્ટ આવીએથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આ કામગીરી ફક્ત દિવાળી પૂરતી જ નહીં પણ આગળ પણ આ કામગીરી અને જે આ તપાસ છે એ ચાલુ રહેશે.